મિત્રો, હું વાત કરું તો mandvi અને mundra વિસ્તારના રોડ રસ્તાઓની હાલત બહુ ખરાબ છે. દરરોજ મિત્રો ફરિયાદો આવતી હોય છે. ક્યાંક મિત્રો અત્યારે કામ ચાલુમાં છે અને ક્યાંક અત્યારે એવી પણ ફરિયાદો આવે છે કે 2-4 મહિના કે 12 મહિના પહેલાં રોડ રસ્તાના ખાતમુહૂર્ત થયા એ પછી કામ છે તે ટલે ચડ્યું છે. તો એવી ફરિયાદો મિત્રો ઉઠી રહી છે. તો ખાસ કરીને હું વાત કરું તો mandvi તાલુકાના ભારાપર ગામની. ભારાપર ગામ ખેતી પ્રધાન ગામ અને આ ગામની અંદર જે નદીમાંથી જે પાપડી જે છે એ પાપડીમાં થોડા સમય પહેલાં કામ પણ ચાલુ થયો અને હાલમાં એ કામ બંધ છે. કોન્ટ્રાક્ટર અને આરએમબીના જે અધિકારીઓ છે એની બેદરકારી સામે આવી રહી છે. તો આ મુદ્દાને લઈને આજે આપણી સાથે છે માંડવીના જાણીતા એડવોકેટ અને કોંગ્રેસ મહામંત્રી mandvi તાલુકા વલ્લભભાઈ વેલાણી. વલ્લભભાઈ વેલાણીનું વ્યક્તિત્વ હંમેશા પ્રજાને, ખેડૂતોને ન્યાય આપવાનું છે. તો આજે એમની સાથે આપણે મુલાકાત કરશું. તો નમસ્કાર, હું પરેશ જોશી, Kutch Bhoomi news channel. તો વલ્લભભાઈ, આ એક ગંભીર મુદ્દો છે. થોડા સમય પહેલાં ખાતમુહૂર્ત થયા રોડ રસ્તાના, રોડ બની ગયો ભારાપરથી mandvi તરફનો, પરંતુ જે પાપડીનો જે ભારાપર એ કામ જે છે હાલમાં વિલંબમાં છે. અનેક મુશ્કેલીઓ થઈ રહી છે ખેડૂતોને, આજુબાજુના ગામ લોકોને. થોડોક સમય પહેલાં કામ પણ ચાલુ થયો અને હાલમાં જે વિલંબ છે તો ખેડૂતોમાં, ગામ લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મેરાઉ, ગોધરા, ભારાપર, દુર્ગાપુર આ ગામને જોડતી જે આ પાપડીનું કામ હાલમાં વિલંબમાં છે, આપ શું કહેશો?
પરેશભાઈ, આપણે ભારાપરની પાપડી વિશે વાત કરીએ છીએ. ભારાપરની પાપડી એક એવી પાપડી રસ્તો છે કે જેને આજુબાજુના ભારાપર, દુર્ગાપુર, મેરાવ, ગોધરા, વાડા, mandvi આ બધા રસ્તાઓ માટેનો એક મહત્ત્વનો મેઇન રસ્તો છે. જે રસ્તાનું કામ લગભગ 4-5 મહિના કામ ચાલુ થઈ પહેલાં કામ ચાલુ કરવામાં આવ્યું, ખૂબ જ રજૂઆતો બાદ પણ એનામાં પણ એ રસ્તાને ખોદી અને કોન્ટ્રાક્ટર પાછા ત્યાંથી ચાલ્યા ગયા. કોન્ટ્રાક્ટર ત્યાંથી ચાલ્યા ગયા અને એ કોન્ટ્રાક્ટરને અવારનવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ આવ્યું નહીં. જે બાબતે હાલે આ રસ્તો ન હોવાના કારણે ખેડૂતો તથા અન્ય લોકોને એટલી પરેશાની અને મુશ્કેલી વેઠવી પડે છે. અને મને ગામમાંથી જે ફરિયાદોને આવી છે એમાં ખરેખર લગભગ નહીં હોય તો 5 થી 7 જણાને ઈજાઓ પણ થઈ છે.
આ ખરેખર એટલી મહત્વની વસ્તુ છે, પરંતુ આ બાબતે રાજકીય લોકો તથા હાલના અધિકારી લોકો કે કોઈએ ધ્યાન દેતા નથી. કોન્ટ્રાક્ટર શા માટે કામ છોડીને ભાગી ગયા? તો આ બાબતે થોડીક તપાસ કરતા એવું જાણવા મળ્યું કે ભાઈ આ હપ્તા સિસ્ટમ છે ને, હપ્તા પહોંચ્યા નથી. અને વિચાર તો કરો કે જે રસ્તો મહત્વનો છે એના માટે માતબાર રકમ ફાળવવામાં આવી છે, જેના માટે ફાળવવામાં આવી છે એ કામ ન થાય. અને હાલે તો આ રસ્તા પર એટલી અવરજવર છે, કારણ કે ત્યાં આગળ બાજુમાં નીલકંઠ મહાદેવનું બહુ જ પૌરાણિક મંદિર આવેલું છે. શ્રાવણ માસ પવિત્ર માસ ચાલુ છે. આજે પણ હું ત્યાં જઈને નીકળ્યો તો લેડીસો, બાળકો તે પથરાળ રસ્તામાંથી થઈને મંદિરે જતા હતા, કારણ કે આજે ઉજવણીનો ઉત્સવ છે, પ્રથમ સોમવાર છે, એટલે એટલી બધી તકલીફ પડે છે. પરંતુ સત્તાધીશો કે અન્ય લોકોનું કોઈ પેટનું પાણી હલતું નથી. માત્ર ને માત્ર આ એક પાપડીની વાત નથી કરતા. મને ખ્યાલ છે ત્યાં સુધી ભારાપર ગામની અંદર સ્કૂલની અંદર પણ કામ મંજૂર થઈ ગયું છે. એના હું ફોટા બી પડ્યો છું, કોન્ટ્રાક્ટર બી આવી ગયા. આ ખાડા ખોદી નાખ્યા છે. હાલના આ વરસાદની અંદર આ ખાડાઓમાં પાણી ભર્યા છે. લોખંડ બાજુમાં પડ્યું છે, છોકરાઓ ત્યાં આગળ બાજુમાં ભણે છે, એટલે આ પણ એક આકસ્મિક ઝોન બની ગયું છે. આ ફોટાઓમાં છોકરાઓ દેખાય છે, બાજુમાં ખાડા દેખાય છે. પણ આ બાબતે પણ અમે અને પાપડી બાબતે પણ અમે સાથે રહી, ગામ લોકો સાથે રહી અને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને રજૂઆત કરી. એને બી આજે લગભગ 20થી 25 દિવસ જેવો સમય થઈ ગયો છે, પણ છતાંય કોઈ ધ્યાન આપતું નથી. આ જે હાલત બધી જોવામાં આવે ને ખરેખર તો માણસનું જમીર એમ કહીએ ને કે મરી ગયું છે, પૈસો પરમેશ્વર પહેલાંની વાત છે એ રીતે થઈ ગયું છે. કામ કોઈના કરવા નહીં. ત્યાંના લોકો, ત્યાંની પ્રજા, ત્યાંના ખેડૂતો એટલા ત્રસ્ત થઈ ગયા છે, એ લોકો હાલે ગામની અંદર બોર્ડ લગાડવા તૈયાર થઈ ગયા છે કે આવતા ઇલેક્શનમાં અમે મતદાન નહીં કરીએ. તમે વિચાર કરો કે એ કેટલા અંશ સુધી થાક્યા હશે. આ બાબતે અન્ય કેટલા બી રસ્તાઓ મંજૂર થયા છે. હવે એ રસ્તાઓ મંજૂર થયા છે એમાં આપણા માનનીય ધારાસભ્ય દ્વારા પણ પોતાના ફોટા સાથે કામ મંજૂર થયા છે એવું એક લિસ્ટ સાથે મોકલાવેલું છે કે આટલા આટલા કામો મંજૂર થયા. આ રહ્યું જુઓ ફોટો.
મિત્રો, જૂના કામ જે એના ખાતમુહૂર્ત થયા એ હજી થયા નથી અને આ નવા કામ મંજૂર થયા છે.
તમે વિચાર કરો.
25 કરોડની આપણે વાત કરીએ, મોટા ભાડિયા ગામમાં 25 કરોડનો પુલનો પાપડીનો જે મોટા ભાડિયાની જે સમસ્યા હતી એનું કામ મંજૂર થયો.
હા હા, મંજૂર થયો છે 25 કરોડ.
મિત્રો, હવે 25 કરોડ આપણે ધારાસભ્યને અભિનંદન આપીએ, પણ 2 મહિનામાં ચાલુ કામ થઈ જાય તો સારી વાત છે, નકા 2 વર્ષ નીકળી જશે તો વળી બીજી ટર્મ આવી જશે. શું કહો છો?
ના, આમાં તો પેલા કમલમમાં હપ્તો જશે પછી કામ ચાલુ થશે. આ બધું એવું છે કે કરોડો રૂપિયા મંજૂર થાય છે. હમણાં જ તમે મોટો ગોટાળાની વાત સાંભળો કે ભાઈ એક રસ્તાનું કામ આપણી L&T company, જે ખૂબ જ વિશ્વાસુ અને સારી કંપની છે, એ કંપનીએ એક ટેન્ડર ભર્યું અને અન્ય કંપનીઓ કરતાં 3000 કરોડનું નાનું ટેન્ડર ભર્યું અને એ જ કંપનીઓએ ગવર્મેન્ટે જીઆર કંપનીને 3000 રૂપિયામાં પ્લસમાં એને આપ્યું. આજે હોટ ન્યૂઝની અંદર એ આવી રહ્યું છે કે ભાઈ 3000 કરોડ L&T જેવી બહુ જ સારી કંપની જો એ કોન્ટ્રાક્ટ રાખવા તૈયાર થતી હોય તો આ 3000 પ્લસવાળું કોન્ટ્રાક્ટ જીઆર કંપનીને જ આપવા માટે કેમ આ કરે છે? તમે વિચાર કરો કે આ શું છે? એના માટે કોર્ટની અંદરથી પણ માંગણી કરવામાં આવી અને કોર્ટે કહ્યું કે ભાઈ L&T કંપનીની એના ટેન્ડર ભરવાની પ્રક્રિયામાં શું ખામી છે એ બતાવે, અન્યથા નહીં આ ટેન્ડર ઉપર અમે સ્ટે આપી દેશું. તમે વિચાર કરો કે હાઈકોર્ટની અંદર પણ આવું થતું હોય, 3000 કરોડનો ગોટાળો સીધો હમણાં સાબિત થયો.
જે વર્ક ઓર્ડર પ્રમાણે જે કામગીરી કરવાની હોય એ આ અધિકારીઓ આરએમબીના અને કોન્ટ્રાક્ટરો કરતા નથી, એની સામે શું પગલાં લેવામાં આવે? વલ્લભભાઈ, આપ વકીલ છો.
જુઓ, પ્રજા બહુ જાગૃત છે, પરંતુ હજી બોલવામાં ડરે છે, પહેલી વસ્તુ. અને પ્રજા ડરે છે, પરંતુ એક વસ્તુ પ્રજા પાસે છે કે ભાઈ સુખી થવું હોય ને તો બાજુની દુકાનમાં તમને કોઈ પણ વસ્તુ લેવી હોય તો એ વસ્તુનો ભાવ સાચો છે કે બરોબર નથી એ પૂછવા માટે તમને દુકાન બદલવી પડે.
ભલે
એટલે ક્યારેક તો તમને એ દુકાન બદલવી જ પડશે. બદલવી પડશે મતલબ કે ભાઈ બીજાને ચાન્સ આપવો જ પડશે, અન્યથા આ લોકો એટલા બધા હાલે રીઢા થઈ ગયા છે કે અધિકારીઓ એમની રીતે કામ કરે છે, સત્તાધીશો એમની રીતે કામ કરે છે, વાત ભારત પાકિસ્તાન અને ક્યાં લઈ જાય છે, અને માત્ર ને માત્ર પૈસા જ એક જ વસ્તુ છે, એના મહત્વ આપવામાં આવે છે, એના સિવાય અન્ય કોઈ નથી. માંડવીની પ્રજા અને આપણા માંડવી તાલુકાની પ્રજા ખૂબ જ સારી જાગૃત છે, સમય આવે એનું રિઝલ્ટ એ બતાવશે, પરંતુ અધિકારીઓનો પણ ક્યાંક કાન પકડવો પડે ને એવું હવે પ્રજાને જરૂરિયાત ઊભી થઈ છે.
વલ્લભભાઈ, કોંગ્રેસનો શાસન હતો ત્યારે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ઉપર કેવી પકડ હતી અને હાલમાં કેવી પકડ છે, શું કહેશો આપ?
જો એક વસ્તુ છે, હાલે સત્તાધીશોને એમ લાગે છે કે અમારી સરકાર છે, પરંતુ ખરેખર હમણાં જોવા જઈએ તો અધિકારીઓ જ આ બધું ચલાવે છે અને અધિકારીઓનું જ શાસન છે. સત્તાધીશોનું કોઈ ચાલતું જ નથી, કારણ કે ઇન્સ્ટોલમેન્ટ સિસ્ટમ ચાલી રહી છે. ભ્રષ્ટાચાર મુક્ત ભારત કરવાની વાત હતી, ત્યાં ભ્રષ્ટાચાર યુક્ત ભારત થઈ ગયું છે. આજે જે કોંગ્રેસની અંદર અમે કહીએ છીએ કે જે થયું છે એ સારું થયું છે, કોંગ્રેસની અંદર જે લોકો ભ્રષ્ટ હતા એ તમામ લોકોને ભાજપે ખરીદી લીધા છે અને એ બધા હમણાં એની અંદર છે અને એની સાથે રહીને એ રાજ કરે છે. તો એ કેટલે અંશે સારું અને યોગ્ય હશે? અને એ લોકો એમને પાડે છે, એનો મતલબ શું? આ ખરેખર કોંગ્રેસના શાસનની અંદર જે વડીલોએ જોયું છે અને હાલે જે જોઈ રહ્યા છે, આખી વસ્તુને એક અલગ દાવ આપી અને એને રાજકારણ કરવામાં આવે છે. ખરેખર તમારા ગામની મુખ્ય જરૂરિયાત શું હોઈ શકે? મારા ગામની જરૂરિયાત હોઈ શકે લાઇબ્રેરી. શા માટે? કારણ કે લાઇબ્રેરી જ ના રાખો, જો ભણેલા જ નહીં હોય ને તો તમને પ્રશ્ન જ નહીં પૂછે. આ ખરેખર ગામની અંદર લાઇબ્રેરી હોવી જોઈએ, ક્રિકેટનું ગ્રાઉન્ડ હોવું જોઈએ, સારી સ્કૂલ હોવી જોઈએ. આજે સ્કૂલોની અંદર શિક્ષકોની ઘટ છે. હમણાં જ 2-4 દિવસના જ પેપરમાં આવ્યું તો કચ્છમાંથી 200 જેવા શિક્ષકોએ પોતાના વતન બદલી કરી, એટલે એ બધી સ્કૂલો આજે ખાલી. શું કરવાનું? અને તમે વિચાર તો કરો, નકલી ઘી નકલી હોય તો સાંભળ્યું હોય, કોર્ટ નકલી, પોલીસ નકલી, પીએમઓનો માણસ નકલી, રસ્તામાં ટોલનાકા નકલી, અરે કેટલું બધું નકલી હોઈ શકે એમ. આ શું કરે છે? આ બધા પાછળ મિલીભગત છે આ લોકોની. ટૂંકું ટચ આક્ષેપ કરવાનો અમને અધિકાર છે, કારણ કે હાલનું શાસન જ એવું થઈ રહ્યું છે કે જેને એ લોકો પકડી પાડી શકતા નથી ને આ બધું ચલાવે છે.
જે હાલમાં આપણે વાત કરીએ, આ ગંભીર મુદ્દો છે, જે ભારાપરની જે પાપડી છે, હવે આ મુદ્દે રાજકીય જે આગેવાનો છે એ કેમ આગળ નથી આવતા એનો વિરોધ કરવા માટે? કામ હમણાં ટલે ચડ્યો છે, શું કહેશો?
હવે આમાં તો મેઇન વસ્તુનો મહત્વનો પ્રશ્ન છે તમારો, કે
હંમેશા વિરોધ પક્ષ જ અવાજ ઉઠાવતો હોય છે, સત્તા પક્ષની પણ ફરજ બને છે ને, કારણ કે જ્યારે ગામ લોકો એમને ફોન કરતા હોય કે અમારો આ પ્રશ્ન છે, હવે એ લોકો ઉપરી લેવલે જો એ લોકોને દાદ ન મળતી હોય તો શું કરે, શું કહેશો?
જુઓ, આમાં તમને એક સાચું કહું અને પ્રજાને પણ આજે કહું છું, આ લોકોની સિન્ડિકેટ છે, કોન્ટ્રાક્ટર અને સત્તાધીશ અને અધિકારી. હું સાચું જ કહીશ, આ બધાની સિન્ડિકેટ છે. અને સિન્ડિકેટની અંદર કેવી રીતે શું છે એ તમને હું સમજાવું કે કોઈ પણ કામ ચાલુ કરો અને એને એટલું કનડગત થાય એવી રીતે અધૂરું કામ મૂકીને છોડી દો, એટલે પ્રજા 2, 3, 4 મહિના એવી દુઃખી થશે, દુઃખી થશે અને પછી કામ ચાલુ કરવાનું.
એટલે પાછળ કોઈ આવે નહીં. પાછળ એને કોઈ પણ આવે કામને તપાસ કરવા કે ભાઈ તમે આ સરખું નથી કરતા, તો પાછી ધમકી આપે, અમે ભાગી જશું. આ આખું સિન્ડિકેટ જ છે. એક વખત કામ સ્ટાર્ટ કરવાનું, પછી છોડી દેવાનું ને 4-5 મહિના પછી ફરીથી કામ ચાલુ કરવાનું. એટલે ગામ લોકોને એમ થાય કે હવે કામ કરવા આવ્યા છે એટલે કામ કરવા દઈએ, નહીતર આ પાછા ભાગી જશે તો આપણે હેરાન થશું. આ બધાનું આખું ગોઠવણ જ છે. મને બી ખબર હતી. હમણાં જ ભારાપરનો અન્ય રસ્તો બન્યો તો એ રસ્તાની અંદર કામ અધૂરું છોડીને ભાગી ગયા. એ કે ગામના લોકો કામ કરવા નથી દેતા. અરે ભાઈ, સરખું ના કરો તો ગામ લોકો જ કહેવાના જ છે ને, એમના પૈસા છે, એમના પૈસા બધું સરકાર દ્વારા કામ થાય છે, અને આ ન કે તો કામ કરવાનું કેમ યોગ્ય નથી? ખરેખર આ બધી મિલીભગત છે, એક આખી સાજિશ છે. અને આ કામ બંધ કરવા પાછળનું પણ એક એ લોકોનું આની અંદરનું એક ષડયંત્ર છે.
બીજું, મને હમણાં સમાચાર મળ્યા, ગામડાની અમે જ્યારે મુલાકાત કરતા હોઈએ ત્યારે જાણવા મળ્યું કે આરએમબીના અધિકારી હિરેન ગઢવી હતા, તો એને પ્રશ્નોને લઈને જઈએ તો એના ઉપર ધ્યાન આપતા, પરંતુ હમણાં માંડવીમાં ફરિયાદ ઉઠી છે કે અધિકારી ચાર્જમાં છે. હવે mundra થી અધિકારી આવે, મજા આવે ત્યારે, તો એ પણ ફરિયાદ ઉઠી રહી છે. શું કહેશો?
જો આપણે કોઈ પણ અધિકારીનું નામ લેતા પહેલાં અધિકારી પોતાનું જમીર સાથે રાખી અને નક્કી કરે કે મારે ભારત તથા મારા જ્યાં નોકરી છે ત્યાં મારે કામ કરવાનું છે, તો એમને કોઈ રોકી શકતું નથી, કારણ કે એમની પાસે એટલી સત્તા છે. પરંતુ કોઈનો દબાવ, કોઈનું પ્રેશર, કોઈની લાલચ, આ બધા પ્રશ્નોમાં આવી અને દુઃખી થાય છે એ પ્રજા થાય છે. અને પ્રજા દુઃખી થાય છે અને એ પ્રજા દુઃખી થવાના કારણે જે તમને એના શ્રાપ મળે છે ને, એમાં ક્યારે સુખી નથી થવાના. પરંતુ એક વખત તમને દેખાશે આ બધું કે ભાઈ આ બધું સારું ચાલે છે. અધિકારીઓ ચાર્જમાં હોય, mandvi તાલુકાની વસ્તી mundra તાલુકાની વસ્તીથી વધારે છે. કંપની આવ્યા છતાં પણ mandvi તાલુકામાં ચાર્જની અંદર અધિકારીઓ રહેતા હોય અને કામ ન થતા હોય તો એ આપણા સત્તાધીશોની પણ એટલી ખામી છે.
ખામી છે. હવે આ જે રોડ રસ્તાના કામો હાલમાં જે 15-20 દિવસમાં મંજૂર થયા છે, મહિના બે મહિનામાં વાત કરીએ આપણે, હવે જે 5-6 મહિના પહેલાંના જે કામો નથી થયા અને હાલમાં જે નવા મંજૂર થાય છે, તો હાલમાં જે કામો બીજા જે ટલે ચડ્યા છે, તો હવે આ નવા ક્યારે થશે?
આ બધું કેવું છે પરેશભાઈ, હવે નવા ઇલેક્શનને કેટલો ટાઈમ બાકી છે?
હશે હવે લગભગ બે વર્ષ માંડ હશે.
6 થી 7 મહિના.
6થી 7 મહિના વિચારવા જેવું છે.
7 મહિના
એટલે કામો પાસ થાય કે ના થાય, ઉપરથી લેટર મંગાવી અને આ બધા કામો પાસ થયા છે એનું આખું ભાથું ભેગું કરવાનું કામ ચાલુ છે.
ચાલુ છે.
અને એ બધું ભાથું ભેગું કરવાનું કામ થાય કે ન થાય એનાથી કોઈ મતલબ નથી, કારણ કે 6 થી 7 મહિનામાં નગરપાલિકા, તાલુકા, જિલ્લાના ઇલેક્શનોનો સમય પૂરો થાય છે, એ આવવાના છે. એટલે આ બધા કામો જાહેરાત થાય છે કે આ કામ પાસ થયા, આ કામ પાસ થયા, આ કામ પાસ થયા, એટલે બતાવવા માટે. બાકી કોઈ કોન્ટ્રાક્ટરને જેને કામ અપાઈ ગયા છે એ કામ જ નથી થતા, તો આ નવા કામો તો ક્યારે થશે એનો કોઈ પ્રશ્ન કે વસ્તુ ઊભો નથી. mandvi નગરપાલિકાની અંદર તમને આ ખ્યાલ હતો, અહીંયાથી એક ડેલિગેશન ગયું હતું ભૂપેન્દ્ર પટેલ સાહેબના હાથે કરોડો રૂપિયાનો ચેક સ્વીકારીને લઈ આવ્યું હતું. અને અહીંયા તો લાખો આમ ઢોલ વગાડીને એડવર્ટાઇઝ કરેલી માંડવીમાં. પરંતુ તમે એક વસ્તુ સમજો કે તળાવની પાળ ઉપર જે દિવાલ તૂટી ગઈ હતી એ અહીંયા મારા આજુબાજુમાંથી જૂના ગજિયા ઉપાડીને લઈને હું રિપેર કરી છે. કરોડો રૂપિયા આવ્યા છે છતાં તો એ કામ ક્યાં થયું અને એ પૈસા ક્યાં ગયા?
શું એક્શન લેવા જોઈએ આ જે અધિકારીઓ, જે કોન્ટ્રાક્ટરો અને જે એમાં જે નેતાગીરી કરતા હોય છે, એ લોકો ભ્રષ્ટાચાર કરતા હોય છે, જે સરકારને નુકસાન કરી રહ્યા છે, એ લોકો ઉપર શું એક્શન લેવા જોઈએ?
આમાં તો જો સત્તામાં જે સરકાર હોય એક્શન એમને લેવા જોઈએ, પરંતુ શું લેવા જોઈએ એક્શન એના માટે કરીને આના એક સરસ કમિટી રચી અને આનું નિરાકરણ કરવું જોઈએ. નહીતર આ એક એવું કાદવ છે કે જેની અંદર તમે અંદર ઘૂસી ગયા તો તમે ક્યારેય નીકળી શકવાના નથી. અને આ અમે નાના હતા ને ત્યારે એક વાત સાંભળતા કે જાપાનમાં એક ભાઈ આપણા ગયા હતા તો એમની પર્સ ખોવાઈ ગઈ. તો જાપાનમાં એક મજદૂર માણસ એમ કીધું, વાત કરી કે મારી પર્સ ખોવાઈ ગઈ. તો મજદૂર ઓલો મજૂરી કરતો હતો માણસ, તો એને એમ કીધું કે ભાઈ કેટલા રૂપિયા તમારા ખોવાયા? એ કે મારા આટલા પૈસા ખોવાયા. તો ઓલો માણસે પોતા પાસે પૈસા ભેગા કરી અને એને આપી દીધા, પણ એ કે તારા દેશમાં જઈને એમ ના કહેજે કે મારી પર્સ જાપાનમાં ખોવાઈ ગઈ છે. તમે વિચાર કરો કે આ દેશ પ્રત્યે આટલી એની ધગસ, એની એક લાગણી, કારણ કે આવા આપણે ટૂચકાઓ કે સાંભળ્યા છે કે ભાઈ આ દેશ માટે તમારું જે વતન હોય એ વતનની પ્રશ્નો સાંભળે દુઃખ થાય આપણે એમ કે ખરેખર શું ચાલી રહ્યું છે એમ. માત્ર જ માત્ર પૈસો જ ભેગો કરવાથી આ બધું થાય, આમ એનું જીવન શુદ્ધ રહેશે શું? પ્રજાના કોઈ પ્રશ્નો કે પ્રજાનું કોઈ હિત ધ્યાને જ નથી એમ. અને કદાચ અમે રજૂઆતો કરીએ, અમે કોંગ્રેસ પક્ષમાંથી રજૂઆતો કરીએ, વાતો કરીએ, ઘણી પબ્લિક અમારી સાથે આજે આવવા તૈયાર થઈ ગઈ છે અને થાય છે, અમારી સાથે જોડાય છે અને આવે પણ છે, પણ હજી ખુલ્લા મનથી નથી આવતા. પણ હમણાં જ હવે એ સમય દૂર નથી કે પ્રજા અમારી સાથે ખુલ્લા મને અમારા સાથે જોડાશે અને આ લોકોને જાકારો આપશે. પણ છતાં પણ એ ધર્મના નામે આપણે રાજનીતિ કરી અને આ પાછું આપણા હાથમાં શાસન લઈ લેશું, એવું જ એમના મગજમાં એક ભૂત આખું ભરેલું છે અને પબ્લિકને પણ એવું રીતે ભમરાવી છે કે જેના કારણે આ લાંબા સમયથી રાજ કરે છે. હું તમને એક પ્રશ્ન પૂછું, અમદાવાદની અંદર કેટલા સમયથી બીજેપીનું શાસન છે? આ કહે છે કે ભાઈ આટલા વર્ષ કોંગ્રેસે રાજ કર્યું, આટલા વર્ષ આ કોંગ્રેસે રાજ કર્યું. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં 1975 1975થી બીજેપી સરકાર છે. કેટલા વર્ષ થયા સાહેબ? 50 વર્ષ. કેમેરા લાગી જશે ને આમ થઈ જશે, બધું થઈ જશે, હજી કાંઈ જ નથી. ખરેખર ક્યાં જઈ રહ્યો છે આપણો દેશ? આપણો દેશની અંદર માણસો માત્ર ને માત્ર પૈસાના પાછળ છે. દેશ હિતની કોઈ વાત નથી, પ્રજાહિતની કોઈ વાત નથી. એમાં ખેડૂત હોય, વેપારી વર્ગ હોય, અન્ય નાના ધંધાર્થીઓ હોય, કોઈ બી માણસને એની અંદર નથી. ભાઈ મારું શું ખરેખર આ કેટલા અંશે વ્યાજબી છે? ખરેખર અમુક વાતો તો ઘણી બધી કરવાની હોય છે પરેશભાઈ, પરંતુ આ દુઃખની વાતો છે કે એટલો બધો ભ્રષ્ટાચાર છે એનો કોઈ માપ નથી. પ્લસ ઉપરના લેવલે પણ એટલો બધો ભ્રષ્ટાચાર છે એનો માપ નથી. હજારો હજારો કરોડો રૂપિયા મોટી મોટી કંપનીઓના માફ કરી દેવામાં આવ્યા છે. એ તમામ ભારણ બધું આપણી પ્રજા ઉપર છે, પણ છતાં પ્રજાને કેમ વસ્તુની કાંઈ સમજણ નથી પડતી, એ સમજણ ખ્યાલ નથી કે ભાઈ આટલું આટલું આ બધું થાય છે. પુલ તૂટી જવા, રિપેર કરવાના નામે બહાના રાખવા, મોરબીવાળા પુલની અંદર કેટલી બધી જાનમાલની નુકસાન થઈ ગઈ છતાં કાંઈ કેસ નહીં, એક નાના કર્મચારીઓ ઉપર કેસ કરીને આખો કેસ દબાવી દેવામાં આવ્યો. એટલે પૈસાવાળા બચી જાય છે અને નાના પબ્લિક હેરાન થાય છે. તો ખરેખર પોતાનું જમીર અને જુનૂન હવે પ્રજાને જગાડવાની જરૂર છે. પોતાના પ્રશ્નો માટે સાથે અન્યના પ્રશ્નો માટે પણ એ ખૂબ જ જરૂરી છે. એ હાલના જગ્યાએથી હું કહું છું. સાથે સાથે હવે હમણાં તો બધા પ્રજા કદાચ શાંત બેઠી છે, પરંતુ હવે સ્માર્ટ મીટર જ્યારે ઘરે ઘરે લગાડવા આવવાના છે ને ત્યારે જાગૃત રહેજો. સ્માર્ટ મીટર છે ને એ એક એટલો બધો સરકારનો ખોટો નિર્ણય છે જે આપણી પ્રજાને પૂરતું વળતર નથી મળતું, પૂરતી આવક નથી મળતી. આટલી મોંઘવારીની અંદર જો એ સ્માર્ટ મીટર લગાડવામાં આવશે તો એની હાલત કેટલી કફોડી થવાની છે. રાતના 12 વાગે તમારા સ્માર્ટ મીટરનું બેલેન્સ પૂરું થઈ જાય તો લાઇટ ચાલી જશે અને નેટ ન હોવાના કારણે તમે ભરી ન શકો કે અન્ય ન થઈ શકો તો તમને અંધારામાં બેસવું પડશે રાતના. એટલે આ વસ્તુ કેવું, સ્માર્ટ મીટર લગાડ્યાવાળી કંપનીઓ કોણ મળતી આવો.
બહુ વિચારવા જેવું છે ખરેખર. આપ પ્રજાના પ્રશ્નોનો ઉપર સુધી પહોંચાડો.
તો દર્શક મિત્રો, આ હતા આજે આપણી સાથે mandvi તાલુકા કોંગ્રેસ મહામંત્રી અને જાણીતા એડવોકેટ માંડવીના વલ્લભભાઈ વેલાણી. એમણે ધારદાર આજે રજૂઆતો કરી હતી. જે પ્રજા એમનું કહેવું છે કે બોલતી નથી સરકાર સામે, ત્યારે આ બધા કામો જે રોડ રસ્તાના એ અટકી ગયા છે. તો આપણે આશા રાખીએ કે જે ભારાપર ગામની જે પાપડીનો જે રસ્તો ઘણા સમયથી બંધ હાલતમાં છે એ તાત્કાલિક ધોરણે શરૂ થાય. નકર આના એવું જાણવા મળ્યું છે કે ઘેરા પ્રત્યાઘાતો પડશે, ઉગ્ર ગામ લોકો લડત પણ કરવાના છે એવા સમાચાર મળી રહ્યા છે. તો હવે આપણે આગળ જોશું આ કામ ક્યારે શરૂ થાય છે. પરેશ જોશી, Kutch Bhoomi news channel, Mandvi, Kutch.